ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે સત્તાનો દુરુપયોગ કરી અરજી કરી કાર્યવાહી કરવાની માંગ કરાઈ. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ભાભોર કલ્પેશભાઈ પાવટી ફળિયું ગાવડિયા દ્વારા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ કરવાનો ગંભીર આરોપ લગાવતા લેખિત અરજી આપવામાં આવી છે. કલ્પેશભાઈના જણાવ્યા અનુસાર, રાત્રિના લગભગ 9 વાગ્યે તેઓ પોતાના ઘરમાં હાજર હતા ત્યારે પાંચ પોલીસ કર્મીઓ તેમના ઘરે આવ્યા અને કહ્યું કે કંટ્રોલ રૂમમાંથી તમારી સામે ફરિયાદ આવી છે, ઝાલોદ પોલીસ સ્ટેશન આવી જવાબ આપવો પડશે. કલ્પેશભાઈએ પોલીસ કર્મચારીઓને કહ્યું કે હું બાઇક લઈને તમારા પાછળ આવી જાઉં છું, પરંતુ ઉપસ્થિત કર્મચારીઓએ તેને મંજૂરી આપી ન હતી અને કહ્યું કે જો નહીં ચાલો તો તમારું હાથ પકડીને લઈ જવું પડશે. પછી તેઓને બળજબરીથી પોલીસ વાહનમાં બેસાડી ઝાલોદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ કલ્પેશભાઈને સીધા જેલમાં મૂકવામાં આવ્યા. જ્યારે તેમણે પાઈ સાથે વાત કરવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે પણ તેમને કોઈ જોડે વાત કરવાની મંજૂરી આપવામાં આવી નહોતી. સવારના 9 વાગ્યે કલ્પેશભાઈના પરિવારજનો પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ આખી ઘટના પ્રકાશમાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે જે ફરિયાદ આવી હતી તે ગાંધીનગરના રહેવાસીની હતી. કલ્પેશભાઈએ પોલીસ કર્મચારીઓ દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો છે. ઝાલોદ પોલીસ સ્ટેશનના ને જ્યારે ઘટનાની જાણ થઈ ત્યારે તેમણે જણાવ્યું કે આ ઘટના કર્મચારીઓની ભૂલના કારણે થઈ છે. કલ્પેશભાઈએ આરોપ લગાવતા જણાવ્યું કે આ સમગ્ર કાર્યવાહી કંઈક પ્રેરિત, પ્રલોભિત કે ધમકીના કારણે કરવામાં આવી હોય તેવી શંકા છે. તેમણે કાયદેસરની તટસ્થ તપાસની માંગ સાથે લેખિત અરજી આપી છે અને ન્યાય પ્રદાન કરવા તેમજ ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન થાય તે માટે કડક પગલાં લેવા માંગ કરી છે. આ ઘટનાને લઈને સ્થાનિક સ્તરે ચર્ચાઓ જાગી છે અને તટસ્થ તપાસ કરીને દોષિતો સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
મારું નામ કલ્પેશ ભાભોર છે અને ગામ દાવડિયા છે. અને જે ઘટના બની એ મુજબ હું વાત કરું તો સાંજે લગભગ 8:30થી 9 વાગ્યાના અરસામાં જ્યારે અમે ખાઈ પીને અમારી દિનચર્યા પતાવીને અમે ઊંઘી ગયા હતા ને ઊંઘ્યા પછી અમને બહાર ગાડીઓનો અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે અમે બહાર જોયું તો પોલીસની ગાડીઓ ઊભી હતી. એટલે અમે કપડાં પહેર્યા વગરના જે ટુવાલ બાંધેલો હતો એ પહેરીને અમે બહાર નીકળ્યા તો આપણા પોલીસ કર્મચારીઓ હતા ત્યાં, અમારા બીટ જમાદારને હતા. એટલે અમે એમને પૂછ્યું કે સાહેબ, અડધી રાતે આવવાની કે આટલે મોડા સુધી આવવાની જરૂર શું પડી? પણ આ લોકોએ એવું કીધું મને કે કંટ્રોલમાંથી ફોન આવ્યો છે, તમારા ઉપર ફરિયાદ થઈ છે, એટલે તમારે ત્યાં ઝાલોદ પોલીસ સ્ટેશન આવીને સાહેબને મળે અને પછી તમારે પાછું જે તે જવાબ આપીને આવતું રહેવાનું છે. પણ વસ્તુ એવી બની કે મને ત્યાંથી એમ કરીને લાયા છે આ લોકો, પણ મને સાહેબને મળવા દીધો નથી.
અને સાહેબને નથી મળવા દીધો અને ડાયરેક્ટ મને લોકઅપમાં નાખી દીધો છે. અને પછી લોકઅપના નાખ્યા પછી આ લોકો ક્યાં ગયા એની કોઈ ખબર નહીં. આખી રાત હું લોકઅપમાં ટાઢે મર્યો અને આખી રાત હું મચ્છરા કરડ્યા, જે હોય તે મને શારીરિક અને માનસિક ત્રાસ બહુ આપવામાં આવ્યો છે. એટલે હું એમ કહું છું કે આ જે કર્યું છે મારા જોડે બિલકુલ ખોટું કર્યું છે. ને હજી બી જો કહાની હજી બી ઘણું બધું કહેવા યોગ્ય છે, પણ ટૂંકમાં વધારે હું નહીં કહેતો અને જે કંઈ વધારાની માહિતી બે શબ્દ મારા સાહેબ કહેશે.
આજે અમે આ પોલીસ સ્ટેશનની અંદર હાજર છે ત્યારે અમારા આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર કલ્પેશભાઈ ભાભોરના ભાઈએ જે અમિતભાઈ ભાભોરે જે ઉમેદવારી કરી હતી, એટલે અમારા સક્રિય કાર્યકર્તા છે, એમને વગર લેવે દેવે આ જે પોલીસ તંત્ર પોતાનો સત્તાનો દુરુપયોગ કરી અને માનસિક હરાસ ત્રાસ આપ્યો છે આખી રાત સુધી. આમનું રીઝન કારણ તમે જાણો છો કે રાત્રે પોલીસ આવે છે અને આ પોલીસ ત્યાં આવીને કે કંટ્રોલ રૂમમાંથી જે કોલ આવ્યો છે અને તમને અમારે ગમે તે હિસાબે ત્યાં જવાબ માટે પોલીસ સ્ટેશન લઈ જવાના છે એવું કરી અને જો તમે નહીં આવો તો તમને અમે ઊંચકીને પણ પકડીને કે ગાડીની અંદર દળીને લઈ જઈશું. હવે ત્યારે જે વ્યક્તિ અહીંયા આવે છે જવાબ આપવા માટે ત્યારે આખી રાત સુધી એને પૂરી રાખવામાં આવે છે લોકરની અંદર અને કોઈ જાતની કોઈ સુવિધા નહીં કે તેને ત્રાસ આપ્યા પછી સવારમાં 8 વાગ્યે એને અમે જ્યારે આવીએ છીએ ત્યારે આમની પાસે રજૂઆત કરીએ કે સાહેબ, ભૂલ વગર કોઈ કારણ વગર તમે અમને લાવીને આખી રાત સુધી પૂરી રાખ્યા છે, તો સાહેબ કારણ તો અમને કહો. ત્યારે એમ કે છે કંટ્રોલ રૂમમાં આ જે તે વ્યક્તિએ કોલ કર્યો હતો ત્યારે વ્યક્તિને અમે કહ્યા કોણ વ્યક્તિ છે, તે જે તે વ્યક્તિ છે અહીંયા સ્થળ પર નથી, એ ગાંધીનગર બોલે છે. અને આ જ વ્યક્તિની ખરાઈ કર્યા વગર સીધા આખી રાત સુધી પૂરી રાખી અને સવારમાં એમ કહે છે કે અમારાથી ભૂલ થઈ ગઈ, માફ કરજો. અને અમે એ જે વ્યક્તિઓ જે પણ પોલીસ કર્મીઓ લાવ્યા છે એમને સાહેબને પણ જાણ કરી નથી. એટલે અમે એ વખતે ન્યાય માંગીએ છીએ કે આ જે પણ કર્મચારીઓ લાવ્યા છે આ કર્મચારીઓને ગમે તે પોલીસ તંત્ર ઉપલા જે અધિકારીઓ દ્વારા એક્શન લેવામાં આવે, કારણ કે અમારા જેવા જે વ્યક્તિ જે પ્રતિનિધિ વ્યક્તિઓને જો આવી રીતે કરે અને જો આવી રીતે ત્રાસ આપશે તો આમ જનતાનું શું? એટલે આમ જનતા માટે અમે આ લડાઈ અમે જે વહીવટતંત્રને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ.